રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ અને ઘર ઘર મહાદેવ. જય લીરબાઈ માન, જય વિંજાત ભગત. તો કેમ બધા પાંડેડા મજામાં છે ને? હમ હવે આજે મારે તમને એ વાત કરવી છે કે મેં હમણાં જો છેલ્લા ત્રણ ચાર વીડિયો એવા બધા મૂક્યા છે કે અહીંયા ઇમિગ્રેશન એન્ફોર્સમેન્ટવાળા બધી જગ્યાએ જાય છે અને રેડ કરે છે, રાઈટ? અને કેટલીક જગ્યાએ ઇલીગલ માણસોને પકડ્યા છે. તો એમાં ઘણા બધા એવા પણ અમે કીધું વાત કરી, મને કોમેન્ટ કરી, એટલે મને થયું કે ના એ કે ખોટા એ કે બોલો માં ને એ કે ખોટા એ કે માણસોને શું કામ કે હુરીએ ચડાવો એ કે. તો મેં કીધું ભાઈ ખોટું નથી આમાં કંઈ, આમાં કંઈ ખોટું હોય તો મને કહેજો. અમારે એને નોર્થ Wales માં અહીંયા રેડ પડી છે ઇવન. હમ તો તમે વીડિયો જુઓ પહેલાં તો, રાઈટ? પછી મને કહો કે ના ના આવું ખોટું, કારણ કે અમારે અહીંયા જ આ નોર્થ Wales માં નોર્થ Wales માં એક ફાર્મ છે અહીંયા, તો એ ફાર્મમાં રેડ પડી અને ત્યાં છે ને રોમાનિયાના માણસો વધારે, રોમાનિયાના એ બાજુના માણસો કામ કરતા હતા અહીંયા, બલ્ગેરિયન રોમાનિયન એ બાજુના માણસો. હવે એ બધા અમારે છે ને અહીંયા જે ચેનલ આઇલેન્ડ છે અહીંયા, એટલે આઇલેન્ડની આઇલેન્ડની આખી ફેરી જે આવે છે એમાંથી ખબર નહીં કંઈ ગમે એ આવી રીતે, એટલે ગમે એ સ્મોલ બોટમાં કે આવી ગયા દરિયા રસ્તે એ ચેનલ આઇલેન્ડ થ્રુ, અને પછી અહીંયા કામ કરતા હતા. એટલે એ કામ કરતા હતા તો એને બધાને પકડ્યા અહીંયા, રાઈટ? પકડીને બધાને લગભગ રવાના કરી દીધા.
પાછા જ્યાં હતા ત્યાં. અને જે પેલો જે ઓનર છે, ઓનરને લગભગ ચાલીસ પિસ્તાલીસ હજાર પાઉન્ડનો ફાઇન થાય. એ જે ફાર્મવાળો છે, એ ડેરી ફાર્મમાં હતું ત્યાં એમાં કરતા હતા. હવે એક ને બીજા કોનવી કોનવી એક અમારે કોનવી એટલે અમારો આ જે જિલ્લો છે ને, અમારો જે આ ગામ છે આખું અહીંયાનું, એ બધાનો જિલ્લો અમારે કોનવી, રાઈટ? એટલે અમે બધા કોનવીમાં આવ્યા અહીંયા. તો કોનવીની અંદર એક રેસ્ટોરન્ટ છે, રાજ રેસ્ટોરન્ટ. એ ભાઈ ત્યાં રેડ પાડી છે ને ત્યાં બાંગ્લાદેશી માણસો બાંગ્લાદેશી માણસો કામ કરતા હતા. ત્યાં હત્યાવીમાં સત્યાવીસ વર્ષના એક બાંગ્લાદેશીને પકડ્યો છે ત્યાંથી, રાઈટ? અને રવાના કરી દીધા. પછી એવું નથી કે ખાલી આટલું જ. પછી એક અહીંયા નેલ બાર છે એ ફ્લિન્ટશાયરમાં બકલીમાં, રાઈટ? હવે બકલીમાં ત્યાં છે ને, ત્યાં પણ એ ઇલીગલ કામ કરતા હતા અને એ ક્યાંના હતા? વિયેટનામી હતા મને થાય કે, રાઈટ? એને ત્યાંથી પકડ્યા. અને એક છોકરો હતો, એક નાનકડો છોકરાની અને મોટા એક ભાઈ ભાઈની, રાઈટ? તો ઓલાને છોકરાને તો સોશિયલ સર્વિસીસમાં એને નાખી દઈ દીધો અને આને ભાઈને રિમાન્ડમાં લીધો, રાઈટ? હવે એટલે આ ટોટલી એવું કંઈ નથી કે કોઈ એક જગ્યાએ છે કે આ એક જગ્યાની વાત હું કરું છું. આ ખાલી અમારે નોર્થ વેલ્સની અંદર એટલામાં જ એટલામાં એટલા બધા એને પકડ્યા છે એમ. ના, આ પહેલી વખત આવું જોવા મળ્યું કે જે ક્યારેય નહોતું જોવા મળ્યું. એટલે હવે ગવર્મેન્ટ સ્ટ્રિક્ટ થઈ છે અને સ્ટ્રિક્ટ થવું જ જોઈએ હું તો કહું કે, રાઈટ? કારણ કે ઇલીગલ માણસો ગમે એટલા જેટલા માણસો ઇલીગલ આવે અહીંયા, હવે end of the day really અહીંના માણસો તો એનો ઉપોઝ કરવાના જ ને જે રહેતા હોય. જેવી રીતે India માં આપણે રોહિંગ્યા ને બધા આવી ગયા છે ત્યાં ને પકડે છે, તો એનો ઓપોઝ માણસ કરવાના જ છે કે બરાબર છે, અને મોકલી દો બાંગ્લાદેશીને બધા જે આવ્યા છે. પણ આ આખી હવે અહીંયા આવું બધું થાય છે તો એનું કારણ બીજું કંઈ નથી, કારણ કે આ ગવર્મેન્ટ અત્યારે હવે સ્ટ્રિક્ટ થાય તો જ થાય, કારણ કે નહીંતર ચાલે એમ નથી. ને એમાં ચોખ્ખું અમને એમ્પ્લોયર એટલે કે જે આપણે નોકરી કોઈને દઈએ ને, નોકરી દઈએ ને એને ખાસ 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 બધાય એમ્પ્લોયરને ખાસ, એટલે ટૂંકમાં કોઈ પણ કંપનીવાળા હોય, કોઈ ધંધો કરતા હોય તો એના માટે ખાસ છે કે આપણે એને ચેક કરવાની, આપણે એને પહેલાં તો લીગલ એ છે કે નથી અહીંયા એ આપણે ચેક કરવું જોઈએ. એને એને રાખતા પહેલાં, કોઈ પણ માણસને રાખતા પહેલાં પહેલાં એના આઈડેન્ટિટી ચેક કરવાની અને એ બહારથી આવ્યું હોય તો એનો બીજા પાસપોર્ટ હોય, આ તે હોય તો એને તરત ભાઈ એને કે મારે ચેક કરવું છે, એટલે એનો છે ને ઓનલાઈન જે રજિસ્ટર થયો હોય તો ઓનલાઈનનું હોય રેકોર્ડ આખો, તો એમાં પાસ પાસકોડ હોય, પાસકોડ આપણે નાખીએ ને એટલે આખો એનો રેકોર્ડ નીકળે કે આ લીગલી કામ કરી શકે એમ છે કે નથી કે કંઈ જે કંઈ હોય, તો એ પહેલાં ચેક કરવાનું. એ ચેક કર્યા પછી જ એને રખાય, બાકી નહીંતર રખાય નહીં. ને જો એ કંઈ પણ રાખ્યા એમને એમ તો સીધો સીધો આપણે ફાઇન થાય ને આપણું લાઇસન્સ એ જાય અને બધું જાય ટૂંકમાં, રાઈટ? તો મેં કીધું તમને બધાને મેં કીધું અહીંયા જે માણસો આવી રીતે રાખે છે અને પછી કારણ કે રાખે એનું કારણ છે કે આ જો અહીંયા એવું કંઈ નથી કે ખાલી આમાં જ કામ કરે છે માણસો, બધી જગ્યાએ ઇલીગલ માણસો બધી, ખાલી આપણા ઇન્ડિયાની જ વાત હું નથી કરતો, રાઈટ? તમે મને વળી પાછું એમ ન લઈ લેતા કે ઇન્ડિયાનું જ કહે છે કે ઇન્ડિયાના આટલા બધા India થોડા આવે છે, બધા બીજા આવે છે. હું ખાલી ઇન્ડિયાનું કહેતો જ નથી. પહેલી વસ્તુ તો હું આ જનરલ વાત કરું છું અને જનરલ વાતમાં બધા બધી કન્ટ્રીના, બધી જાતના, બધી ભાતના બધા માણસો આવી જાય. એમાં એમાં કોઈ એક નથી કે કોઈ બંદોબસ્ત લઈ લઈએ કે ના ના આ તો અમે અમે તો કંઈ કર્યું નથી ને આપણે ઇન્ડિયાવાળા તો એમ કંઈ કરતા નથી, ઇન્ડિયાની કોઈ વસ્તુ નથી. પણ આ જે કરે છે એની વાત થાય છે. એટલે જનરલ બધાય આવે છે એમ ટૂંકમાં ચારેય બાજુથી આવે. નાઇજીરિયન આવે છે, બાંગ્લાદેશી આવે, પાકિસ્તાની આવે છે, પછી ઈરાન, ઈરાક, મિડલ ઇસ્ટમાંથી બધા દુનિયાના, અફઘાનિસ્તાનમાંથી, બધી જગ્યાએથી આવે છે ટૂંકમાં, વિયેટનામથી આવે છે, રાઈટ? એટલે કોઈ એવું કંઈ કંઈ છે નહીં કોઈ કે એક વસ્તુ માથે લઈ લઈએ કે ના ના આ આને લીધે હું વાત કરું છું. પણ આ મીડિયા તમે જુઓ એન્ફોર્સમેન્ટના, પછી આમાં જે જે કંઈ આવ્યું છે અમારે આ ન્યૂઝપેપરમાં બધામાં ન્યૂઝપેપરમાં બધામાં આવે છે, રાઈટ? હવે આ લોકોને પછી તો ઓફિસર કહે છે કે આવી રીતે અમે પકડીએ, પકડીને પાછું તો એને ભેગા એ કે જઈએ ત્યારે થાય, સાથે લઈને એને મુકાય નહીં પકડ્યા પછી. અને ચારે બાજુથી ઘેરો ઘાલે, એવી રીતે ઘેરો ઘેરો ઘાલે કે ક્યાંયથી ઓલા છટકી જ ન હગે, રાઈટ? હવે એવી કેટલી રેડ ખાલી જાન્યુઆરીની અંદર જ ચારસો રેડ અહીંયા એટલામાં જ પાડી છે એ લોકો કહે છે. એટલે સ્ટ્રિક્ટ તો થયા છે પાકે પાયે ને હજી એન્ફોર્સમેન્ટ, હજી તો લો બીજો નવો એ લો હજી બહાર પડવાનો છે, રાઈટ? એની ચર્ચા હાલે છે એટલે પાર્લામેન્ટમાં. અને હવે એ જ લો કેવો આવશે ને શું આવશે, રાઈટ, એ હવે આગળ પછી ખબર પડશે. બાકી અત્યારે બહુ મોટો ધડાકો થઈ થઈ ગયો છે અત્યારે. અને કારણ કે આ ઓલે મૂળવા ચાલ્યું ચાલ્યું ક્યાંથી ખબર છે ને? ચાલ્યુંમાંથી ટ્રમ્પ આવ્યા પછી આ બધું વધારે હતા, નહીંતર ત્યાં સુધી ત્યાં બધા ધીરે ધીરે કરતા હતા. પણ ટ્રમ્પે જ્યારથી છે ને એ ચૂંટણીમાં જીતી ગયો ને માણસો એને મત આપ્યા એના માટે થઈને હવે ત્યારથી ટ્રમ્પે તો સીધે સીધું કહી દીધું હતું કે ભાઈ હું આવ્યા પછી સીધે સીધો આટલાને બધાને ડિપોર્ટ કરીશ. તો એની એની કરવાની ચાલુ કરી દીધું ને આપણા ઇન્ડિયનના લગભગ બે પ્લેન તો આવી ગયા, રાઈટ? બે પ્લેન ભરાઈને આવ્યા છે. તો એમાં તો ઓ હા થઈ ગઈ કે ઓહો હાથ કડિયું બાંધીને બધાને લઈ આવ્યા ને મોદીને તો બહુ ટ્રમ્પ આરે સારું છે. પણ ટ્રમ્પ આરે સારું છે, પણ કહેવાનો મતલબ એ છે કે કોઈ પણ કન્ટ્રીમાં આપણે ઇલીગલી જઈએ, રાઈટ, તો એ કાયદાનો ભંગ થાય કે ન થાય, રાઈટ? પછી બીજું બધું પછી આવે, પણ પહેલી વસ્તુ તો એ જ છે કે કાયદાનો આપણે ભંગ કરીએ ને પછી આપણે પકડીએ તો આપણે કહીએ કે ના ના ઓહો અમને આ કેમ આવી રીતે હથકડીયું મારી હથકડી જ બાંધે ને, પણ ચોરી કરવી પહેલાં આપણે, આપણે ચોરી કરવી ને પછી પકડાઈએ તો કે ના ના ભાઈ, આ આવું આવું અમે આવું ગુનો ગુનો કર્યો છે તો તમને મળે, રાઈટ? ગુનો ન કરે તો તમને કોઈ થોડું કરવાનું છે કંઈ. એટલે જે કંઈ હોય એ લીગલી બધું કરે તો સારું છે. બાકી આવી રીતે જો આવી છે ને આવી રીતે કંઈક પણ પકડાય હો તો આ પ્રોબ્લેમ થવાનો છે અને થશે ને પછી પાછી પછતાય તો શું, પછી એકવાર થઈ ગયું એટલે. એટલે ને આ રેસ્ટોરન્ટમાં રેસ્ટોરન્ટમાં છે ને સોલિટનું રેસ્ટોરન્ટમાં પણ ભૂકા કાઢી નાખ્યા એટલે. અને અહીંયા એક બીજું રેસ્ટોરન્ટ છે ત્યાં પણ પકડ્યા છે. આ નેલ બાર એટલે નેલ પોલિશ ને બધા જે કરે ને ફેશિયલ ને આ તે ને એમાં એમાં પણ આવા બધા એમાં પણ અત્યારે બહુ જાય છે માણસો. અને કારણ કે એ થોડુંક આપણે ત્યાંથી ઇન્ડિયાથી બધા પહેલાંથી ઇન્ડિયાથી, એટલે ઇન્ડિયાની વાત નથી કરતો, પણ બધી જગ્યાએથી એમ હોય કે ના ના ત્યાં જાય, કારણ કે બધું મોંઘું છે ને અહીંયા કરવું, રાઈટ? એટલે આ બધા એમાં માણસો કામ કરે ને એને રાખે છે. પછી કાર વોશ હોય તો કાર વોશમાં માણસો મળે છે. એટલે હવે આને બધાય ખબર છે, એવું નથી કે ખબર નથી કોઈ વસ્તુના. અત્યાર સુધી ગવર્મેન્ટની ખબર હતા તો એ નહોતા પકડતા એમ કહું, રાઈટ? કે કોઈ એમાં પોલીસ તો કંઈ બાંધ બોધર જ નથી કરતી. હવે જ્યારે આ એન્ફોર્સમેન્ટને આખી જે ઇમિગ્રેશન એન્ફોર્સમેન્ટનું આખું જે નવું આખું ઊભું કર્યું છે આખી એક કે નહીં તો કરવાના જ હતા એની વે તો કન્ઝર્વેટિવ ત્યારે ચાલુ કરી દીધું હતું, એટલે એ હવે તો આવ્યું એમ કે ટૂંકમાં. ને હજી કન્ઝર્વેટિવે તો એવું કીધું કે અમે તો એ કે આપવાના જ નથી કોઈ વસ્તુને એમ કે ટૂંકમાં, એટલે ટોટલી બંધ કરવાના છે, એ આવશે પાવરમાં ત્યારે. એ તો હજી આવે ત્યારે વાત, પણ અત્યારનું જે આ છે ને સિચ્યુએશન એ પણ કંઈ ઓછું નથી, રાઈટ? એટલે બી કેરફુલ. અને હું તો તમને કહું છું કે બને ના ત્યાં સુધી જે કંઈ થતું હોય લીગલી થતું હોય તો સારું, રાઈટ? બાકી તો તમારી મરજી ને આવું કંઈ થાય તો પછી એનો જે કંઈ સિચ્યુએશન આવે અને કંઈ પણ થાય તો પછી આપણે ફેસ તો કરવું જ પડે, એમાં કંઈ હાલે નહીં. તો એવું છે ભાંડાડાને કે તો આવજો, બાય બાય ને પાછા નવા વ્લોગ.